વિજ્ઞાન અને technology ધોરણ 6 પ્રકરણ 1 prani jagat વિશે આ નાનકડા વિડીયોમાં માહિતી મેળવીશું. મિત્રો, જુદી જુદી જાતિના તેમજ એક જ જાતિના પ્રાણીઓમાં ઘણી બધી વિવિધતા જોવા મળતી હોય છે. પ્રાણીઓની આ વિવિધતા તેના આકાર, રંગ, કદ, ખોરાક, રહેઠાણ વગેરેને બાબતોને ધ્યાનમાં લઈને જોવા મળતી હશે. સૌપ્રથમ માહિતી મેળવીએ જંગલમાં રહેતા પ્રાણીઓ વિશે. વાઘ, સિંહ, ગેંડો, જીરાફ, ઝીબ્રા, હરણ વગેરે. હવે વાત કરીએ ગામમાં રહેતા પ્રાણીઓ વિશે. ગાય, ભેંસ, ઊંટ, બકરી, ઘેટું, કૂતરો વગેરે. મિત્રો, હવે વાત કરીએ પાણીમાં રહેતા પ્રાણીઓ વિશે. માછલી, કરચલો, ઓક્ટોપસ, મગર, જેલીફિશ વગેરે. આકાશમાં ઉડતા પ્રાણીઓ વિશે માહિતી મેળવીએ તો જેમાં ચકલી, પોપટ, કાગડો, સમડી, ગીધ, બુલબુલ, કોયલ વગેરે. મિત્રો, હવે દરમાં રહેતા પ્રાણીઓ વિશે માહિતી મેળવીએ તો જેમાં વાત કરીશું સાપ, ઉંદર, છછુંદર, કીડી. બે પગવાળા પ્રાણીઓની માહિતી મેળવીએ. મનુષ્ય, કાગડો, ચકલી, મોર, સમડી, પોપટ વગેરે. ચાર પગવાળા પ્રાણીઓ વિશેની માહિતી મેળવીશું, જેમાં ગાય, ભેંસ, ઊંટ, હાથી, વાઘ, સિંહ, હરણ, ઉંદર, સસલું, હિપોપોટેમસ, ગરોળી વગેરે. હવે છ પગવાળા પ્રાણીઓની માહિતી મેળવીએ, જેમાં માખી, મચ્છર, વંદો, પતંગિયું વગેરે. આઠ પગવાળા પ્રાણીઓની માહિતી મેળવીએ, જેમાં વીંછી, કરોળિયો. વધુ પગવાળા પ્રાણીઓની માહિતી મેળવીએ તો જેમાં ભરવાડ, કાનખજૂરો વગેરે. પગ વગરના પ્રાણીઓની વાત કરીએ તો તેમાં સાપ, અળસિયા, અમીબા વગેરે. મિત્રો, શાકાહારી પ્રાણીઓની માહિતી મેળવીએ તો તેમાં હરણ, સસલું, ઊંટ, બકરી, ગાય. હવે માંસાહારી પ્રાણીઓની વાત કરીએ, જેમાં વાઘ, સિંહ, શિયાળ, દેડકો, ગરોળી, ચિત્તો, મગર અને બગલો. હવે મિશ્રાહારી એટલે કે માંસાહારી અને શાકાહારી મિશ્રાહારી હોય એવા પ્રાણીઓની વાત કરીએ તો મનુષ્ય, રીંછ, બિલાડી, કૂતરો વગેરે. હવે મિત્રો, શિંગડાવાળા પ્રાણીઓની માહિતી મેળવીએ તો જેમાં ગાય, ભેંસ, બકરી, ઘેટું વગેરે. મિત્રો, હવે કાનવાળા પ્રાણીઓની માહિતી મેળવીએ તો જેમાં હરણ, ગાય, ભેંસ, મનુષ્ય, બકરી, ઊંટ, હાથી, વાઘ, ઉંદર વગેરે. મિત્રો, હવે કાન વગરના પ્રાણીઓની માહિતી મેળવીશું તો જેમાં સાપ, ચકલી, પોપટ, કાબર, સમડી, કાગડો. હવે ઈંડા મૂકતા પ્રાણીઓ વિશે માહિતી મેળવીએ એટલે કે પક્ષીઓની માહિતી મેળવીએ તો ઈંડા મૂકતા પક્ષીઓમાં ચકલી, પોપટ, સમડી, મગર, ગરોળી, દેડકો, કાચબો, માછલી વગેરે. હવે બચ્ચાને જન્મ આપતા પ્રાણીઓની માહિતી મેળવીએ તો તેમાં વહેલ, મનુષ્ય, સિંહ, ગાય, ભેંસ, ઊંટ, જીરાફ વગેરે. આંગળીવાળા પ્રાણીઓની માહિતી મેળવીએ તો તેમાં મનુષ્ય, વાંદરો, વાઘ, સિંહ, ઉંદર, સસલું વગેરે. ખરીવાળા પ્રાણીઓની માહિતી મેળવીએ તો તેમાં ગાય, ભેંસ, ઘોડો, ગધેડું વગેરે. મિત્રો, હવે હોઠથી પાણી પીતા પ્રાણીઓની માહિતી મેળવીશું તો તેમાં સસલું, ઉંદર, ગાય, ભેંસ, ઊંટ વગેરે. મિત્રો, હવે જીભથી પાણી પીતા હોય એટલે કે શિકાર કરતા હોય તેવા પ્રાણીઓનો સમાવેશ થાય તો તેમાં વાઘ, સિંહ, શિયાળ, કૂતરો, બિલાડી વગેરે. મિત્રો, હવે પાંપણવાળા પ્રાણીઓની માહિતી મેળવીએ જેમાં મનુષ્ય, ગાય, ભેંસ, વાંદરો. પાંપણ વગરના પ્રાણીઓની માહિતી મેળવીએ તો તેમાં કાગડો, ચકલી, પોપટ, મોર. રૂંવાટીવાળા પ્રાણીઓની માહિતી મેળવીએ તો તેમાં મનુષ્ય, વાંદરો, બકરી, ઘેટું, કૂતરો, ઊંટ. આંચળવાળા પ્રાણીઓની માહિતી મેળવીએ મનુષ્ય, વાંદરો, ગાય, ભેંસ, હાથી, કૂતરો, ઘેટું. હવે નાકવાળા પ્રાણીઓની માહિતી મેળવીએ તો તેમાં કૂતરો, વાંદરો, ઘોડો, ગધેડું. હવે રાત્રે જ જોવા મળતા પ્રાણીઓની માહિતી મેળવીએ ઘુવડ, ચામાચીડિયું, શીબરી વગેરે. મિત્રો, આગળ વાત કરીએ પૂંછડીવાળા પ્રાણીઓ તો બિલાડી, શિયાળ, ચિત્તો, ઉંદર વગેરે. પૂંછડી વગરના પ્રાણીઓ તો તેમાં મનુષ્ય, વંદો, માખી વગેરે. હવે હાડકાવાળા પ્રાણીઓની માહિતી મેળવીએ, જેમાં સસલું, હિપોપોટેમસ, વાઘ વગેરે. હાડકા વગરના પ્રાણીઓની માહિતી મેળવીએ તો તેમાં કીડી અને મંકોડા, માખી, કરચલો, વંદો, અળસિયા, ગોકળગાય વગેરે. મિત્રો, કોચર બનાવવું તો આપણે જ્યારે નાના કીટકો અને જંતુઓનું વ્યવસ્થિત અવલોકન કરવું હોય તો તેના માટે કોચર જરૂરી છે. આપ અહીં આકૃતિમાં બતાવ્યા મુજબ પ્લાસ્ટિકના સાદા ગ્લાસ અને સ્ટ્રો અને કાપડની મદદથી આ કોચર બનાવી શકો, જેના દ્વારા તમે નાના નાના કીટકો મેળવી અને તેનું વ્યવસ્થિત અવલોકન કરી શકો. મિત્રો, અમારી એન્ડ્રોઈડ મોબાઈલ એપ્લિકેશન માટે પ્લે સ્ટોરમાં જઈ vigyan vishwa લખી સર્ચ કરી અમારી એપ્લિકેશન ડાઉનલોડ કરશો. યુટ્યુબમાં જઈ vigyan vishwa લખી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરશો અથવા તો ફેસબુકમાં અમારું પેજ વિજ્ઞાન વિશ્વને લાઇક કરશો. મિત્રો, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનના આવા અન્ય વિડીયો જોવા માટે અમારી વેબસાઇટ www.vigyanvishwa.blogspot.inની અવશ્ય મુલાકાત લેશો. આભાર મિત્રો.